chhotaudepur નગરમાં છેલ્લા સોળ વર્ષથી બેન્કિંગ પ્રવૃત્તિ સાથે જોડાયેલી ન્યૂ સર્વોદય કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા આજરોજ તારીખ ચારથી બે હજાર પચીસને બુધવારે સવારે દસ કલાકે જનસેવા એ પણ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરતા નગર સહિત પંથકની પ્રજા માટે હોમિયોપેથિક સારવાર કેમ્પનું પારુલ યુનિવર્સિટી ફેકલ્ટી ઓફ હોમિયોપેથિકના સહયોગથી આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં વિવિધ રોગના દર્દીઓએ આરોગ્ય કેમ્પનો લાભ લીધો હતો. જેમાં પારુલ યુનિવર્સિટીના જવાહર નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજના ડોક્ટર સંજય ગુપ્તા, ડોક્ટર પાસવા, ડોક્ટર હરીશા, ડોક્ટર નિમિત શાહ, ડોક્ટર ગરિમાઈ, ડોક્ટર પૃથ્વીરાજ, ડોક્ટર માનસી, ડોક્ટર આકાંક્ષા, ડોક્ટર રિયાબેન પટેલ તેમજ ફિઝિયોથેરેપી ડોક્ટર પાર્થ દ્વારા દર્દીઓની સારવાર કરવામાં આવી હતી, જેમાં નિદાન બાદ દર્દીઓને દવા પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી.
અમે પારુલ યુનિવર્સિટીના ખાતે અહીંયા એક કેમ્પ આયોજિત કરવામાં આવ્યો છે અને જવાહરલાલ નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજ અને હોસ્પિટલને અમે અહીંયા રિપ્રેઝેન્ટ કરી રહ્યા છીએ. અને આ કેમ્પને આયોજન કરવામાં ન્યૂ સર્વોદય કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડના અંડરમાં એમનો સહયોગથી આ કેમ્પ આયોજિત કરવામાં આવ્યો હતો અને જેમાં પેશન્ટનો ફ્લો બહુ સરસ છે. સો બસો પેશન્ટ, અમે ઓલરેડી સો પેશન્ટ જોઈ લીધા છે અને બીજા હજુ આવી રહ્યા છે. અને એનએસસી સ્કીમના અંડરમાં અને પારુલ યુનિવર્સિટી આ કેમ્પને આયોજિત કરવા માટે ન્યૂ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીને પણ બહુ અભિનંદન કરે છે અને કેમ્પમાં અમને બહુ સહકાર મળ્યો છે આમના થ્રુ અને અમે ખૂબ આભારી છીએ.
આજરોજ ન્યૂ સર્વોદય સોસાયટી તરફથી પારુલ સેવાશ્રમ તરફથી હોમિયોપેથી કેમ્પ રાખ્યો છે. એમાં ગામના વિવિધ પ્રકારના બધા જાતિના લોકો કેમ્પમાં સારવાર માટે આવ્યા છે. તમે જુઓ તો નહીં નહીં તો બી વળી બસોથી અઢીસો માણસો આનો લાભ લીધો છે અને આવતા વર્ષોમાં બી આવી રીતે અમે પબ્લિક માટે સારું કામ કરીએ એવી અમારી ધારણા છે.
સઈદ સોમરા, Divyang News, Chhotaudepur.